અમે કહ્યું હતું આ સરકાર હવે તાનાશાહ થઈ રહી છે અને તાનાશાહી હતી ત્યાં સુધી તો ઠીક છે, હવે આ રાજ્યમાં તમે વિરોધ પણ ન કરી શકો અને વિરોધ કરવા નીકળો તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને પૂર્વ અધ્યક્ષ તમને જાહેરમાં પોલીસ સામે ફટકારે તો પણ નવાઈ નહીં, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ ક્યાં થયું અને શું થયું તેની વિગતે વાત કરીશ, પણ વાત છે રમણલાલ વોરાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. હજી હમણાં જ અમે કહ્યું હતું કે આ સરકાર હવે તાનાશાહી તરફ જઈ રહી છે. રાજકોટની અંદર Parshottam Rupala સામે જે પ્રકારનો વિરોધનો વંટોળ શરૂ થયો છે તેના કારણે ડરી ગયેલી આ સરકારે તાનાશાહી થવાનું નક્કી કર્યું અને પોલીસના જાહેરનામાથી સરકારે પ્રજાને કહ્યું, હવે તમે કાળા વાવટા બતાડશો, હવે તમે સૂત્રોચ્ચાર કરશો કે હવે તમે પ્લેકાર્ડ બતાવશો તો તે ગુનો ગણાશે. કારણ સરકાર વિરોધીઓના અવાજને કચડી નાખવા માગે છે. આ એ જ સરકાર છે જે ઇન્દિરા ગાંધીની તાનાશાહી અને ઇન્દિરા ગાંધીની કટોકટી સામે લડાઈ આપતી હતી. હવે આ એ જ સરકાર છે જે ઇન્દિરાના રસ્તે દેશમાં ફરી કટોકટી લાદી રહી છે, મારા અને તમારા અવાજને રૂંધી રહી છે, કારણ કે આપણા અવાજમાં વિરોધનો સૂર છે. રૂપાલાને ટિકિટ રદ કરો તેવી માગણી સાથે ક્ષત્રિયો આંદોલન કરી રહ્યા છે અને સરકારે કહી દીધું છે કે રૂપાલા જ લડશે. એ સરકારનો ભલે નિર્ણય હોય, ભારતીય જનતા પાર્ટીનો પોતાનો પણ નિર્ણય હોઈ શકે, કારણ કે તેમને પોતાનો નિર્ણય કરવાનો અધિકાર છે. પણ લોકોને પોતાની વાત કહેવાનો, લોકોને પોતાનો વિરોધ કરવાનો એટલો જ અધિકાર છે. પણ ભાજપને હવે આ વિરોધ ખપતો નથી. બીજી તરફ ક્ષત્રિયો પણ લડી લેવાના મૂડમાં છે. હા, ક્ષત્રિયોને દબાવવાનો પ્રયત્ન જરૂર થાય છે, છતાં ક્ષત્રિયો જ્યાં પણ સંગઠિત થઈ પ્રયત્ન કરે છે ત્યાં સરકાર તેમને રોકી રહી છે. આવી જ ઘટના sabarkantha ના વડાલીમાં થાય છે. વડાલીની અંદર ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યક્રમ હતો, જેની અંદર ધારાસભ્ય ramanlal vora આવવાના હતા. હવે પોલીસ એક નવું શીખી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતા ધારાસભ્ય કાર્યક્રમ રાખે ત્યાં આગળ જે પણ વિરોધ કરે છે એ બધાની જ અટકાયત કરી લેવામાં આવે છે. આવા જ એક ક્ષત્રિય આગેવાનની વડાલી પોલીસે સવારથી ધરપકડ કરી લીધી હતી.
સાંજનો આ કાર્યક્રમ હતો. ramanlal vora આ કાર્યક્રમમાં પહોંચે છે ત્યારે કેટલાક ક્ષત્રિય આગેવાન રસ્તો રોકવાનો પ્રયત્ન કરે છે, કારણ કે તે પોતાનો વિરોધ સરકાર સુધી પહોંચાડવા માંગતા હતા. ભારતીય જનતા પાર્ટીની આ પોલીસ પણ હવે એનું કેસરીકરણ થઈ રહ્યું છે. એમને પણ આદેશ છે કે આ વિરોધ નહીં ચલાવવાનો. અને એટલે જ જ્યારે ટોળું મોટું થઈ જાય છે ને ક્ષત્રિયોનું ટોળું વડાલીમાં જ્યાં કાર્યક્રમ ચાલતો હતો તેમાં દાખલ થવાનો પ્રયત્ન કરે છે, ત્યારે ત્યાં રહેલા ધારાસભ્ય રમણલાલ વોરાને પોલીસ જોઈ સુરાતન ચડે છે અને વિરોધ કરી રહેલા કાર્યકરને તે મારવા બહાર દોડી આવે છે. પહેલા આ વિડીયો તમે જોઈ લો.
એ રોડ બંધ કરો ભાઈ.
બોલાવો, જ્યાં સુધી માફી નહીં આવે ત્યાં સુધી નહીં ઉઠાય અહીંયાથી. અમારા માણસ કેમ સાહેબ બી નથી ઉઠાઈ લીધો? કે રીતના ઉઠાઈ લીધો? એ નહીં થવાય ઊભા, એ નહીં થવાય સાહેબ. નહીં નહીં નહીં, વાત નહીં કરવાની સાહેબ, એ રીતના ચાલશે નહીં સાહેબ. એ તમે તમે અમારા આગેવાનને બી અધિકૃત શું શું સાહેબ, શું સાહેબ, શું કીધું? નહીં નહીં, તમે ઉઠાઈ કેમ લીધો એને ઘેરથી? અમે વિરોધ કરવા આવીએ તો અહીંયાથી ઉપાડો તમે તમારી ફરજના ભાગરૂપે. એ રીતના નહીં ચાલે. તમે અમારા માણસ કોઈ પણ સંજોગોની સાહેબ કોઈ આડા નહીં ચાલે.
એ ભાઈ, હાથ ના અડાડો, એ હાથ ના અડાડો, એ એ હાથ ના અડાડો, હાથ ના હાથ ના અડાડો, હાથ ના અડાડો. એ પ્રોટેક્ટ કરો, પ્રોટેક્ટ કરો, આ બાજુ પ્રોટેક્ટ કરો. હવે ઉભી રાખો ભાઈ. Media, media.
એ ગાળો કાઢે છે લે, આ ગાળો કાઢે છે.
હું એમ કહું છું, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
પાંચસો પેલી
મારી વાત સાંભળો.
પેલા
મારે વાળા સાહેબને વાત કરવી છે. તો તમે કઈ રીતના અમારા માણસ ઉપાડ્યા ઘેરથી? મિસ્ટર ચાવડા, અમારા માણસ ક્યાં ઉપાડ્યો ઘેરથી? અમારા માણસ ઘેરથી કેમ ઉપાડ્યો?
બસ બાપુ, બસ.
હું નહીં જાઉં છું, હું નહીં જાઉં. અરે પણ
મૂકી દે, છોડી દો.
હું વાત કરવી? પોલીસ સ્ટેશન ચાલો, ચાલો. હા, ચાલો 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 ચાલો, પોલીસ સ્ટેશન ચાલો. પોલીસ શબ્દ શું?
ટચ ના કરતા ના.
નમાયના સમજુ છું અમને, પેલા એની નમાયના સમજુ છે અમને.
કઈ રીતે ઉઠાય તમે?
કઈ રીતે ઉપાડ્યો મારો માણસ?
ક્યાં લખેલું છે એવું?
તમે આ વિડીયો જોયો. આ વિડીયોની શરૂઆત ત્યાંથી થાય છે જ્યાંથી આ વિરોધ કરનારા રસ્તા ઉપર બેસી વાહનો રોકે છે અને પછી પોલીસની બેરિકેડ તોડી ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં ઘૂસવાનો પ્રયત્ન કરે છે, ત્યારે ramanlal vora બહાર આવે છે. અને બહાર આવે છે એટલું જ નહીં, ગુસ્સામાં બહાર આવે છે, મારામારી કરવા બહાર આવે છે અને વિડીયોના શબ્દો પ્રમાણે તેઓ અપશબ્દનો પ્રયોગ પણ કરે છે તેવું આપણને દેખાય છે. ખેર, આ છે આજની સ્થિતિ. પણ આવા જ આપણા નેતા અને આવા જ આપણા ધારાસભ્ય અને આવા જ આપણા જનપ્રતિનિધિ હશે તો આપણે ક્યાં જઈશું, આપણો દેશ ક્યાં જશે, તે લોકોએ મત આપતા પહેલાં નક્કી કરવાનું છે. એટલે જ્યારે તમે મતદાન કરવા જાઓ ત્યારે યાદ રાખજો આ બધું, કારણ કે તમારી યાદદાસ્ત બહુ ટૂંકી હોય છે.
તો આ છે Navajivan News, એટલે જ તમને સતત જગાડવાનો અને જાગૃત રાખવાનો પ્રયત્ન કરે છે. તમારા અભિપ્રાય અમારા સુધી મોકલવા માટે કોમેન્ટ બોક્સમાં લખો અને આ તમારી ચેનલ છે માટે એને લાઈક અને શેર પણ કરજો, કારણ કે અમે તમારો અવાજ બની વધુ લોકો સુધી પહોંચી શકીએ. અત્યારે મને અને મારા સાથી તૌફિક ઘાંચીને રજા આપો. એક નવા વિષય સાથે તમારી પાસે હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.